ભુજ તાલુકાના ખારોડ ગામે પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાયેલ છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી વી કે હુંબલે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ખારોડ ગામે પીવાના પાણીની સમસ્યાના ઉકેલ માટે માંગ કરેલ છે. આવેદનપત્રમાં કરાયેલ રજૂઆતમાં જણાવ્યા મુજબ, ભુજ તાલુકાના ખારોડ ગામે પાંચસોથી વધારે માનવ વસ્તી તેમજ ત્રણથી ચાર હજાર જેટલું પશુધન છે. હાલે ગામથી તેર કિલોમીટર દૂર નવાગામ ટ્યુબવેલથી પાઇપલાઇન મારફતે પાણી યોજના મળેલ છે. આ પાણી યોજનામાં ખારોડની સાથે મોવારવાંઢ, હાલે પોતરાવાંઢ, રમજાનવાંઢ, ઉમરવાંઢ આવેલ છે, જેની વસ્તી અંદાજે પંદરસો જેટલી થાય છે. પરંતુ આ યોજના મારફતે છેલ્લા પાંચ માસથી પાણી પહોંચતું નથી, જેની અનેકવાર પાણી પુરવઠા કચેરીમાં રજૂઆતો કરેલ હોવા છતાં સમસ્યાનો ઉકેલ આવેલ નથી. ઉપરાંત તેર કિલોમીટરની પાણીની લાઇન પણ એક પણ વાલ્વમેન કે હેલ્પર નથી. પાણીની સમસ્યાનો ઉકેલ આવે તે અંગે આવેદનપત્રમાં માંગ કરવામાં આવેલ છે. પાણીની લાઇનની દેખરેખ માટે વાલ્વમેનની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ છે. આવેદનપત્રમાં વી કે હુંબલ, રામદેવસિંહ જાડેજા, ગની કુંભાર, પીસી ગઢવી સહિતના કોંગ્રેસના અગ્રણીઓ જોડાયા હતા.
આજે અમે માન્ય કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે, જેમાં આ સરકાર દાવા ખૂબ કરે છે નલ સે જલ યોજના, પરંતુ અત્યારે ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં પાણીની ખૂબ વિકટ અને ગંભીર સમસ્યાઓ છે. જેમાં આજે અમે એક બનીનું વિસ્તારનું ભુજ તાલુકાનો ખારોડ ગામ છે, જે રૈયારા ગ્રામ પંચાયતમાં આવે છે, જ્યાં છેલ્લા ચારથી પાંચ મહિનાથી બિલકુલ પાણી ક્યારેક માની લો સામાન્ય પાણી આવે છે, બાકી પાણી આવતું નથી. ચારસો પાંચસો લોકોની વસ્તી છે, પચીસોથી ત્રણ હજાર પશુધન છે અને ચાર પાંચ મહિનાથી આ લોકો સતત પાણી પુરવઠાની કચેરીમાં ફરિયાદો કરે છે, તેમ છતાં કોઈ નિરાકરણ આવતું નથી, સમસ્યાનું સમાધાન થતું નથી. આ યોજના છે એ અમારે અંજાર પાણી પુરવઠા યોજના સાથે જોડાયેલી છે. નવા ગામની બાજુમાં ટ્યુબવેલ આવેલો છે, તેર કિલોમીટર જેટલું અંતર થાય છે. તો ગંભીર બાબત એ છે કે તેર કિલોમીટર લાઇન ઉપર નથી કોઈ એના ઉપર વાલમેન કે કોઈ લાઇનમેન જ નથી. તો અમે પાણી ક્યાંય લાઇન તૂટે કરે તો ખ્યાલ કેમ પડે? લોકોને પાણી ન પહોંચવાનું એક મુખ્ય કારણ એ છે કે માલધારીઓ અવારનવાર આ લાઈનો તોડી નાખે છે. તો પાણી પુરવઠાને આ બાબતે અમે રજૂઆત કરતાં એમને એવું જણાવેલ કે ભાઈ આ લાઈનો તૂટી જાય છે તો તમે આટલી બધી ઊંચી કેમ રાખી? ખરેખર લાઈન ત્રણથી ચાર ફૂટ નીચી રાખવાની હોય, ઉપર લાઈન હોય એટલે સ્વાભાવિક માલધારીનો જીવ ન રહે પાણી વગર, એટલે કે તૂટી જતી હોય, પણ એને રિપેર કરવાની જવાબદારી તો પાણી પુરવઠાની જ છે. ત્યારે પાણી પુરવઠાના અમુક અધિકારીઓ એવું કહે છે એ લાઈન ઉપરના કોઈ સુપરવાઇઝર હોય, એસઓ હોય, એ કે ભાઈ અમે આ બધી ગ્રામજનોની જવાબદારી આવે પાણી લાઈન હાંધવાની, તો હવે ગ્રામજનો આ તેર કિલોમીટરની લાઈન ઉપર કઈ રીતે તૂટે તો એના ઉપર વ્યવસ્થા કરી શકે? આ જવાબદારી પૂરેપૂરી પાણી પુરવઠા બોર્ડની છે, સરકારની જવાબદારી છે કે માનવ વસ્તી સુધી પાણી પહોંચાડવાનું. તો ખૂબ ગંભીર બાબત, ગંભીર સમસ્યાઓ છે અને નિરાકરણ નહીં આવતા. નવાઈની વાત એ છે કે વર્ષો પહેલાં લગભગ પંદરેક વર્ષથી આ પાંચ લાખ લીટરનો ટાંકો એ ગામમાં બનેલો છે, પણ એક વખત પણ આ ટાંકામાં પાણી આવ્યું નથી. પાંચ લાખ લીટરનો ટાંકો સંપૂર્ણ અત્યારે ખરાબ થઈ ગયો છે. તો આ બેદરકારી પણ સરકારની છે. તો સરકાર એક તરફ દાવા કરે છે કે અમે ઘરોઘર સુધી પાણી પહોંચાડીશું, ઘરોઘર સુધીની વાત નથી, તમે ખાલી લાઇનમાં પાણી પહોંચાડો તો પણ ઘણું બધી મોટી વાત કહેવાશે. તો ખારોડ વિસ્તારની જે વાત છે, એની સમસ્યા છે, એના સમાધાન માટે અમે કલેક્ટર સાહેબને જાણ કરી કે અમારો એક મુદ્દો એ છે કે એના ઉપર તાત્કાલિક ધોરણે ત્યાં સ્થાનિક લોક કોઈ હોય એ વ્યક્તિને ત્યાં લાઇન ઉપર વાલમેન કે લાઇનમેનની જવાબદારી આપવામાં આવે કે દરરોજ એ લાઇન ઉપર સુપરવિઝન થઈ શકે. બીજો મુદ્દો એ છે કે ત્યાં જો પાણી નિયમિત પહોંચાડવું હોય તો વચ્ચે જે ચાર પાંચ વાંઢો આવે છે એને બાયપાસ લાઇન ખારોડ ગામની કરવી પડે. તો એક જ વાલ રાખે તો એક દિવસ દિવસના વાંઢોમાં જાય અને રાત્રે ત્યાં ખારોડમાં જાય, તો એ ત્રણ કિલોમીટર લાઇન બાયપાસ જો કરે તો પણ એનું સમાધાન થઈ શકે એવું છે. અને કલેક્ટર સાહેબ પાણી પુરવઠાને લગતા કોઈ પણ સમિતિ જે છે એમના અધ્યક્ષ છે અને એમને ખર્ચ મંજૂર કરવાના અધિકારો પણ કલેક્ટર સાહેબને છે. ત્યારે કલેક્ટર સાહેબને આ વાત કરી છે કે અત્યારે કોઈ ત્યાં સોર્સ નથી, કોઈ પીવાનું કોઈ ત્યાં તળાવ કૂવો ત્યાં છે જ નહીં, તો આ લોકો જશે ક્યાં? કાં તો એની હિજરત કરવી પડે એવી પરિસ્થિતિ છે. ખૂબ ખરાબ અને ગંભીર પરિસ્થિતિ છે. ત્યાં નથી કોઈ રસ્તો એવો કે ત્યાં વાહન જઈ શકે. ત્યાં લોકો ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે, ખૂબ સમસ્યાઓ છે. એક ટ્રેક્ટરના પંદરસોથી બે હજાર રૂપિયા ભાવ ચાલે, કારણ કે આ બાજુમાં પાણી નથી, સાત આઠ કિલોમીટર દૂરથી પાણી ટ્રેક્ટરથી લઈ આવવું પડે, તો કેવી રીતે ગરીબ મજૂર કે માલધારીને આ પરવડી શકે? તો આ બાબતને લઈ અને આજે અમે રજૂઆત કરી છે અને સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે કે તાત્કાલિક આના માટે યોગ્ય કંઈક નિર્ણય આવશે, એના માટે કામગીરી કરવામાં આવશે. તો અત્યારે આ પાણીની સમસ્યા છે એ તાત્કાલિક દૂર થાય એવી અમે સાહેબશ્રીને વિનંતી કરીએ.